થોડાક સમય પહેલા છેલ્લા 25 વર્ષનો સૌથી મોટો આતંકવાદી હુમલો જમ્મુ કાશ્મીરના પહલગામના બાઈસારન ઘાટીમાં નોંધાયો છે. 27 પ્રવાસીઓના મૃત્યુ થયા છે. પાકિસ્તાન તેની આ કાયરતાપૂર્ણ હરકતોથી હજુ પણ નથી સુધર્યું. ભારત સરકાર હવે વિશ્વના તમામ મંચ પર પાકિસ્તાનનો મહોરો ઉતારી દેશે. તો આવો જાણીએ ભારત હવે પહલગામના આતંકવાદી હુમલા બાદ શું પગલાં લઈ શકે છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. 1965નું યુદ્ધ હોય કે પછી 1971 કે પછી 1999નું કારગિલ યુદ્ધ હોય, પાકિસ્તાન ભારત સામે એક પણ જંગ નથી જીતી શક્યું. પરંતુ યુદ્ધમાં સીધી રીતે ના જીતી શકનાર પાકિસ્તાને ભારતને હજારો ઘા મારવાની રણનીતિ અપનાવી છે. જેમ કે આપણા ત્યાં આતંકવાદી હુમલા કરાવડાવવા, બોમ્બ બ્લાસ્ટ કરાવડાવવા, ડ્રગ્સ ઘુસાડવું વગેરે. જો કે પાકિસ્તાન હજુ પણ સુધરવા તૈયાર નથી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નિવાસસ્થાન 7 લોક કલ્યાણ માર્ગ પર કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મિટિંગ બોલાવી છે, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ, વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકર અને નાણામંત્રી નિર્મલા સીતારામન હાજર રહેશે. સાથે જ આગામી સમયમાં પાકિસ્તાન પર શું પગલાં લઈ શકાય તે પણ આ મિટિંગમાં નક્કી કરવામાં આવશે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કે ભારત પાકિસ્તાનની વિરુદ્ધમાં કયા સંભવિત પગલાં લઈ શકે છે. પહેલું પગલું, ભારત નવી દિલ્હીમાં સ્થિત પાકિસ્તાની હાઈ કમિશનમાંથી બધા જ સ્ટાફને કાયમ માટે પાકિસ્તાન પાછા મોકલી શકે છે. કેમ કે પાકિસ્તાની હાઈ કમિશનમાં ઘણા આઈએસઆઈ અને પાકિસ્તાની સેનાના જાસૂસ કામ કરી રહ્યા છે. સાથે ભારત આ પાકિસ્તાની હાઈ કમિશનની જમીન પાછી લઈ શકે છે. બીજું પગલું, ભારત પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદના ભારતીય હાઈ કમિશનમાંથી પોતાનો બધો જ સ્ટાફ પાછો બોલાવી શકે છે. ત્રીજું પગલું, ભારત પાકિસ્તાન સાથે 1960માં વિશ્વ બેંકની હાજરીમાં જે સિંધુ નદીના જળ કરારો થયા છે તેને કાયમ માટે સસ્પેન્ડ કરી શકે છે. તેનાથી પાકિસ્તાનમાં સિંધુ, ઝેલમ અને ચિનાબનું પાણી અટકી શકે છે. પાકિસ્તાનમાં દુકાળની સ્થિતિ બની શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અગાઉ ઘણીવાર કહી ચૂક્યા છે કે પાણી અને લોહી એકસાથે ના વહી શકે. ચોથું પગલું, ભારત આંતરરાષ્ટ્રીય સમુદાય એટલે કે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલના તમામ સદસ્યોને આ પહલગામના આતંકી હુમલા વિશે માહિતગાર કરીને પાકિસ્તાનને ઉઘાડું પાડી શકે છે. પાંચમું પગલું, ભારત પાકિસ્તાની નાગરિકોને વિઝા આપવાનું કાયમ માટે બંધ કરી શકે છે. છઠ્ઠું પગલું, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પંજાબમાં કરતારપુર સાહિબ કોરિડોર આવેલો છે તેને બંધ કરી શકે છે. સાતમું પગલું, ભારત અને પાકિસ્તાન સાથે ફરી એકવાર 2019 પુલવામાની જેમ તમામ વ્યાપાર બંધ કરી શકે છે. આમાં પાકિસ્તાનનું નુકસાન ખૂબ મોટું છે. આઠમું પગલું, ભારત પાકિસ્તાન સાથે જે સરહદો પર સેરેમની બનાવે છે તેની પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી શકે છે, જેમ કે વાઘા બોર્ડર, હુસેનીવાલા બોર્ડર અને આરએસપુરા બોર્ડર પર. તો આ હતા તમામ રાજદ્વારી પગલાં. ભારતની સેના તેની રીતે ઉચિત સૈન્ય કાર્યવાહી પણ કરી શકે છે. માટે આશા છે કે પાકિસ્તાન કદાચ આનાથી સુધરી પણ શકે છે.
તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.